ભાવનગર શ્રી લાડી લોહાણા સિંધી પંચાયત દ્વારા સ્વામી લીલાશાહ મહારાજના બાવનમાં વરસી મહોત્સવ નિમિત્તે સવારે મહાઆરતી બાદ લીલાશાહ જૂની વાડીથી પ્રભાતફેરી પ્રસ્થાન થયેલ, જે વિસ્તારમાં ફરી હતી. ત્યારબાદ લીલાશાહ ભવન નવી વાડી ખાતે હવન યોજાયેલ, જેમાં પૂજ્ય શ્રી દુઃખ ભંજની દેવુમાં માતાજી દેવલોક મંડળ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ હવનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત સ્વામી લીલાશાહ ભવન નવી વાડી ખાતે બેબી કશિશ એન્ડ પાર્ટી દ્વારા મ્યુઝિક પાર્ટી યોજાયેલ. નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા અને ભજન, દાંડિયા રાસ સહિત સ્વામી લીલાશાહ મહારાજનો જય જયકાર કરવામાં આવેલ. આમ પૂરી શ્રદ્ધા સાથે સ્વામી લીલાશાહ મહારાજનો બાવનમો વરસી મહોત્સવ ઉજવાયો હતો.
માણન પૈસા કમાયા. ઓ રાત નીંદ મે ઓ દેખો સપના આયો, ઓ સ્વામી લીલા આયો, ઓ સ્વામી સાઈં જો મેલો आहे ખુશી સાઈં જો મેલો આ નચો પ્યારા નચો પ્યારા સાઈં વસાઈ જશ્ન મનાયો, ધૂમ મચાયો.